નખત્રાણા ખાતે વેલસ્પન ફાઉન્ડેશન દ્વારા બે દિવસીય મહિલા વર્કશોપ સફળતાપૂર્વક પૂર્ણ. નખત્રાણા ખાતે દસ અને અગિયાર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ વેલસ્પન ફાઉન્ડેશન અને સ્વયં શિક્ષણ પ્રયોગના સંયુક્ત ઉપક્રમે બે દિવસીય વિશેષ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્કશોપનો હેતુ મહિલાઓને ગ્રામ વિકાસ માટે જરૂરી કુશળતા અને માહિતી પ્રદાન કરવાનો હતો. વર્કશોપમાં આંગણવાડી સેવિકા, આશા સેવિકા અને ગ્રામ સ્તરના મહિલા લીડરો સહિત કુલ એકોતેર મહિલાઓએ ભાગ લીધો હતો. બીજા દિવસે મહિલાઓએ ગામનો નકશો તૈયાર કરી ગ્રામ પંચાયત વિકાસ યોજના બનાવી. ગામ ફેરી દ્વારા શૌચાલયની સ્થિતિ, ગટર, પીવાના પાણીની સ્થિતિ, ઘન કચરાનું વ્યવસ્થાપન, કિચન ગાર્ડન તથા અન્ય મૌલિક સુવિધાઓની જગ્યાએ મુલાકાત કરીને તપાસ કરવામાં આવી હતી. આ પ્રક્રિયાના માધ્યમથી મહિલાઓને ગામની સમસ્યાઓને નિરીક્ષણ કરી તે નકશામાં દર્શાવી આ યોજનામાં સમાવિષ્ટ કરવાની પદ્ધતિ શીખવા મળી. આમ ગામની સમસ્યાઓ, ઉપલબ્ધ સાધન સામગ્રી અને ઉકેલોનો સમાવેશ કરાયો હતો. શિક્ષણ, ઢાંચાકીય સુવિધાઓ, ખેતી, રોજગારી અને પર્યાવરણ જેવા મુખ્ય મુદ્દાઓ યોજનામાં સામેલ કરાયા હતા. મહત્વપૂર્ણ સત્રો અને માર્ગદર્શન. વર્કશોપનું પ્રસ્તાવના સ્વયં શિક્ષણ પ્રયોગના વિજય મકવાણાએ આપ્યું. વેલ્સપન ફાઉન્ડેશનના ભૂપતભાઈ લકુમે મહિલાઓને જીપીડીપી તૈયાર કરવાની પ્રક્રિયામાં માર્ગદર્શન આપ્યું હતું. માધવ ગોરકટી દ્વારા શાકભાજી પ્રક્રિયા અને સંગ્રહ, હંગામી પદ્ધતિથી પાકનો સંગ્રહ, ગામની સમસ્યાઓ, ઉકેલો, પરિણામો અને ગામના નકશા અંગે વિસ્તૃત માર્ગદર્શન આપ્યું હતું. વર્કશોપમાં આરોગ્ય વિભાગના સુલેમાન પિંજારા અને જહેશ વણકર, વેલ્સપન ફાઉન્ડેશનના રમેશભાઈ બારિયાએ માર્ગદર્શન આપ્યું હતું. વર્કશોપને સફળ બનાવવામાં યોગેન્દ્રસિંહ, મુકેશભાઈ, સુખરમભાઈ અને મનીષભાઈએ પણ સહકાર આપ્યો હતો. રિપોર્ટ બાય પ્રેમજી બડિયા, મોટી વિરાણી, તાલુકો નખત્રાણા.